રાજકોટના વિંછિયાના અમરાપુર શૈક્ષણિક સંકુલ ખાતે પ્રથમ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા દ્વારા કરવામાં આવ્યું, જેમાં અડતાલીસ યુગલોને લઈને પ્રભુતામાં પગલાં પાડ્યા. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, વિધાનસભાના દંડક કૌશિકભાઈ વેકરિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા તેમજ સંતો મહંતો સાથે જસદણ વિંછિયાના દરેક સમાજના પ્રમુખો સહિત ધારાસભ્ય મહેશ કસવાલા તેમજ પાળીયાદ જગ્યાના મહંત નિર્મળાબા હાજર રહીને નવ દંપતીઓને આશીર્વાદ વચન આપ્યા હતા. કન્યાના કરિયાવરમાં બાસઠ જેટલી વસ્તુઓ કરિયાવરમાં આપી હતી. સાથે જ દરેક કન્યાને સોનાની ચૂક અને ચાંદીના છડા સહિત વસ્તુઓ કરિયાવરમાં આપી હતી. જસદણ અને વિંછિયા પંથકમાં સૌપ્રથમ વખત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા દ્વારા ભવ્ય આયોજન કર્યું હતું.
જસદણ વિસ્તારમાં લગભગ લાંબા સમય પછી આ પ્રથમ વખત સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, વહાલી દીકરીના લગ્ન, જે સૌ સમાજના આગેવાનોને સાથે રાખીને તમામ સમાજના પ્રમુખોને વિશ્વાસમાં લઈને સૌએ સાથે મળીને એનું એક સરસ મજાનું આયોજન અમરાપુર શિક્ષણ સંકુલની બાજુમાં કરવામાં આવેલું. એમાં અડતાલીસ જેટલી નવ દંપતીઓ, દીકરા અને દીકરીઓ જોડાયેલા. એની અંદર લગભગ તમામ સમાજના લોકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. કેટલાક દાતાઓએ આ વિસ્તારના હતા ન હતા એવું ધ્યાનમાં રાખ્યા હોય સૌએ કરિયાવરની અંદર પણ દીકરીઓને ખૂબ સારી ચીજ વસ્તુઓ આપી અને લગભગ આવા ભવ્ય આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આ જસદણ વિસ્તારની અંદર પ્રથમ વખત થઈ રહ્યા હોય એવો સૌને આ વખતનો અહેસાસ હતો. અને સૌ સમાજના લોકોને સાથે જોતરીને અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની એક સમિતિ બનાવીને બધા જ સમાજના લોકોનો સહયોગ પણ ખૂબ સારો રહ્યો અને ખૂબ સારી રીતે આજનો પ્રસંગ અમે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનો પ્રસંગ આટોપ્યો.